શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. જ્ઞાનનો ગુપ્ત ભંડાર એટલે શિવગીતા. મુક્તિ જ્ઞાનથી મળે છે. સૌપ્રથમ ભગવાન શિવજીએ મુક્તિ મેળવવાના સાધનરૂપ જ્ઞાનનો ઉપદેશ શ્રી રામચંદ્રજીને કર્યો હતો. એ જ્ઞાન મહાન વિભૂતિઓને એકબીજાને કહેતા કહેતા છેવટે સૂત પુરાણી પાસે આવ્યું. 18 અધ્યાયમાં પ્રચાર પામેલું સ્વયં ભગવાન શિવના શ્રીમુખે કહેવાયેલું એ ગુપ્ત જ્ઞાન એટલે જ શિવગીતા. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું શિવગીતા અધ્યાય 6 વિભૂતિ યોગ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. અધ્યાય છઠ્ઠો વિભૂતિ યોગ. એ પ્રસંગે શ્રી રામચંદ્રજીએ કહ્યું, અહો મહાપ્રભુ, આપ કહો છો કે હું જ આ સચરાચર જગતની ઉત્પત્તિ અને પાલન કરું છું. એ બાબત જાણી મને ખૂબ નવાઈ ઉપજે છે. સ્વચ્છ સુંદર સ્ફટિકમણિ સરખી જેનું અંગ છે તેમજ ત્રણ નેત્રો સાથેના લલાટ ઉપર ચંદ્રમા ચમકી રહેલ છે એવા આપ સામાન્ય રીતે આપ પુરુષ આકૃતિ ધારણ કરનારા તેમજ સતી પાર્વતીજી સહિત પ્રમથ વગેરેના સમૂહ સાથે સદાય વિહાર કરતા રહો છો. હે મહાગિરિજાપતિ, તો આપને શી રીતે આ પંચમહાભૂતોના બનેલા સચરાચર જગતને બનાવીને પ્રગટ કર્યું? એ વિગતે જો આપની મારા ઉપર સાચે જ કૃપા અને કરુણા હોય તો વિસ્તારથી આપ મને કહી સંભળાવો. એ સમયે ખૂબ આનંદી સ્વરે ભગવાન શિવજીએ ઉચ્ચાર્યું, હે મહાભાગ્યવંત શ્રી રામચંદ્રજી, હવે ધ્યાનથી સાંભળો. જે બાબત દેવલોકોની બુદ્ધિમાં પણ સમજાતી નથી તે સઘળી હું તમને પ્રયત્નપૂર્વક પ્રેમથી સમજાવું છું, જેથી તમે અનાયાસે જ આ ભવસાગર રૂપી સંસારને સહેલાથી પાર કરી શકશો. ત્યારે આજે કંઈ પંચમહાભૂત, 14 ભુવન, સમુદ્ર, પર્વત, દેવ અને દાનવો તેમજ બુદ્ધિવંત તપસ્વી ઋષિમુનિઓ તે સઘળું સઘળું દેખાય છે. એ સિવાયના સ્થાવર તથા જંગમ, ગંધર્વ, પ્રમથ અને નાગ વગેરે સહુ કોઈ જે તમારી દ્રષ્ટિએ પડે તે તે સર્વ મારી જ પ્રગટ થયેલી વિભૂતિઓ જાણી લો. સૌથી પહેલાં બ્રહ્મા વગેરે સહુ દેવલોક મારું સ્વરૂપ નિરખવાને અંગે મારા પ્રિય એવા મંદરાચલ પર્વત ઉપર જઈ પહોંચ્યા હતા. સર્વ દેવગણ મારી સમક્ષ હાથ જોડી પ્રણામ કરીને ઉપસ્થિત થયા. ત્યારે મેં મારી પોતાની આગવી માયાવી અદ્ભુત લીલા પ્રગટાવીને બહુ વ્યાકુળ બનેલ દેવલોક જેવા કે બ્રહ્માજી વગેરેના જ્ઞાન તથા બુદ્ધિને મેં હરી લીધા હતા.
એ સમયે એ સઘળા દેવલોકો જ્ઞાનવિહીન, શુદ્ધ બુદ્ધ વિનાના બની જતાં મારી તરફ જોઈને બોલવા લાગ્યા કે આપ કોણ છો? તત્ક્ષણ મેં દેવતાઓને શાંતિપૂર્ણ સ્વરે જ્ઞાનમય ઉત્તર સંભળાવ્યો, હું જ પુરાતન ને સનાતન એવું અદ્ભુત અસ્તિત્વ છું. અહો દેવગણ! આ સૃષ્ટિથી સહુ પહેલાં હું સ્થિર હતો. અત્યારે પણ હું જ છું અને અંતમાં પણ હું જ રહીશ. આ લોકમાં સર્વત્ર મારા સિવાય કોઈ કાંઈ નથી. હે મહાશ્રેષ્ઠ! મારાથી અપ્લિત એવી કોઈ ચીજવસ્તુ આ સૃષ્ટિ ઉપર નથી. નિત્ય તેમજ અનિત્ય પણ હું જ છું, તેમજ કેવળ હું જ એ સઘળા પાપરહિત વેદ અને બ્રહ્માનો સર્વેસર્વો છું. હું જ પૂર્વ, પશ્ચિમ અને ઉત્તર દક્ષિણ વગેરે દિશાઓ છું. હે મહાન સુરેશ્વરો! નીચે ઉપર દિશાઓ, વિદિશાઓ કે સર્વ કંઈ કેવળ હું જ સમાવિષ્ટ થયેલ છું એ અવશ્ય જાણશો. સાવિત્રી, ગાયત્રી, સ્ત્રી પુરુષ, નપુંસક, ત્રિપુષ્ટ, જગતી, અનુષ્ટુપ તેમજ પંક્તિ અને ચંદ્ર વગેરે સર્વોમાં હું રહેલો છું તેમજ હું જ તો સર્વ વેદોમાં વર્ણન કરવામાં આવેલ છું એ નિશ્ચિત તમે સમજી લો. હું જ ક્ષણિક માયાથી સ્વરૂપથી રહિત છું, સર્વ રીતે શાંત, દક્ષિણાગ્નિ, ગાર્હપત્ય, આહવનીય વગેરે ત્રણેય અગ્નિઓના સાક્ષાત સ્વરૂપ છું. ગાય, ગુરુની ગુરુતા, શબ્દમય વાણીનું રહસ્ય, પૃથ્વી તેમજ સ્વર્ગનો પતિ પણ હું જ છું. હું જ સર્વત્ર મોટો અને તમામ દેવોમાં શ્રેષ્ઠ, જ્ઞાનીઓમાં સર્વત્ર પૂજ્ય, સર્વ જલોનો પતિ સાગર પણ હું જ છું. હું જ અર્ચના યોગ્ય ષડંગ, ઐશ્વર્યપૂર્ણ તેજ, સ્વપ્ન અને અન્ય વાયુ પણ હું જ છું. ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ તેમજ સહુ માટે વેદોમાં શ્રેષ્ઠ અથર્વવેદમાં પણ હું જ સ્વયંભૂ પ્રત્યક્ષ અને પરોક્ષ રીતે સમાયેલો છું. ભારત વગેરે ઇતિહાસ, બ્રહ્મપુરાણ જેવા અજોડ પુરાણો, કલ્પસૂત્ર, તેમના પ્રવર્તકો બોધાયનાદિ ઋષિ, નારાશંસી નામના ઋતતત્વના પ્રતિવાદમૂલ્ય તત્ત્વને મેળવનારી ગાથા કે રુદ્રા ઋચાઓ, ઉપાસનાકાંડ, ઉપનિષદ વગેરે તમામ હું જ સ્વયંભૂ પોતે જ છું. અન્યથા બીજું કાંઈ નથી એ બરાબર જાણી લો. શ્લોકો વગેરે ઋચાઓ, સાંખ્ય યોગ સૂત્ર, આખ્યાન, અનુખ્યાન, ગાંધર્વજ્ઞાન, વિદ્યા વગેરે હોમ અને આહુતિ, ગાય વગેરે દાન આપવાની ચીજો દાન આપવું, આ લોક, અવિનાશી એવો પરલોક, સર્વ પ્રાણી માત્રોના હૃદયમાં વાસ કરનાર, ઇન્દ્રિય નિગ્રહ, મનોનિગ્રહ અને ખગ વગેરે જીવો પણ હું જ છું. સર્વ વેદોનું ગૂઢ રહસ્ય પણ હું જ છું. નિર્જન સ્થાનવાસી પણ હું છું. જન્મરહિત એવો અદ્ભુત પણ હું જ છું.
પુષ્કર, પવિત્ર, સહુની મધ્ય અને બહાર, આગળ પાછળ રહેલો અવિનાશી પણ હું જ છું. તેજ, અંધકાર, ઇન્દ્રિય, ઇન્દ્રિયોના અનેકવિધ ગુણો, બુદ્ધિ, અભિમાન ને અહંકાર તેમજ સુર, શબ્દ વગેરે સર્વત્રમાં હું જ વસેલો છું એ અવશ્ય સમજી લો. સર્વ બ્રહ્મા, વિષ્ણુ, મહાદેવ, ઉમાજી, સ્કંદ, શ્રીગણેશ, ઇન્દ્રદેવ, અગ્નિદેવ, યમદેવ, નિશુંત, વરુણદેવ, વાયુદેવ વગેરે, કુબેર, ઈશાન, ભૂ, ભવ, સ્વઃ, મહ, જન, તપ અને સત્ય વગેરે સાત લોક, પૃથ્વી, જળ, વાયુ વગેરે, આકાશ, સૂર્ય, ચંદ્ર, ગ્રહ, નક્ષત્ર, કાલ, મૃત્યુ, પ્રાણ, મૃત, ભૂત અને પ્રાણી આદિ સર્વ હું જ છું. હાલનો આ વર્તમાન કાળ અને હવે પછીનો ભવિષ્યકાળ પણ હું જ છું. સચરાચર અખિલ બ્રહ્માંડનું સૃષ્ટિ સ્વરૂપ સર્વ કાંઈ હું જ છું. ઓમકારના આદિ અને મધ્યમાં ઓમ ભૂર્ભુવસ્વઃ માં સર્વત્ર હું જ રહેલો છું. તેમજ ગાયત્રી શીર્ષને જપનારાઓનું વિરાટ સ્વરૂપ પણ હું જ છું. સર્વનું ભક્ષણ, પાપ, કૃત, અકૃત તેમજ પર અપર સર્વમાં મારો વાસ છે અને સર્વનું આશ્રયસ્થાન પણ હું જ છું એ બાબત હવે નિશ્ચિત રીતે તમે જાણી અને સમજી લો. આ સમસ્ત સૃષ્ટિનું હું જ અક્ષર, સૂક્ષ્મ, દિવ્ય, પ્રજાપતિ, પવિત્ર, સોમ, દેવ ગ્રહણ કરવાને યોગ્ય ન હોય તે પણ સર્વનો હું ધારણ કર્તા છું. સચરાચર જગતમાં સર્વ કંઈનો સંહાર કરનારો તેમજ હું જ પર્વત, સાગર વગેરે ગુરુ વસ્તુ અને પ્રલયકારક અગ્નિ તેમજ સૂર્ય જેવા ગ્રહનો પ્રકાશ ને તેજ વગેરે તમામ પ્રકારના પદાર્થોમાં હું જ વિદ્યમાન છું. હું જ પશુ પ્રાણીઓના હૃદયમાં દેવતા તથા પ્રાણ સ્વરૂપે વસેલો છું. જે અદ્વિતીય મંત્રનું મસ્તક ઉત્તર દિશામાં આવેલું છે, જેના ચરણ દક્ષિણ દિશામાં સ્થિત છે અને જેનું અંતર મધ્યમાં સ્થિત છે એવા મહાન ઓમકાર મંત્ર પણ હું જ છું. જેવી રીતે હું જપ કરનારી પવિત્ર વ્યક્તિઓને સ્વર્ગ વગેરે લોક પ્રદાન કરું તેમજ પાપિષ્ઠ અને પુણ્યરહિત પુરુષોને નીચેના સ્થાને મોકલું છું તે તમામ બાબત જોતાં હું એક સનાતન સત્ય ઓમકારનું જ સાક્ષાત મહાન સ્વરૂપ છું એ નિશ્ચિત સમજી લો. કેટલાક માંગલિક યજ્ઞ કર્મોમાં બ્રહ્મા નામના ઋત્વિક બનીને હજુ તેમજ સામના મંત્રોને, ઋચાઓને પણ હું જ જોઉં છું. જેના વડે હું જ પ્રલય સ્વરૂપ છું. કહેવાનું તાત્પર્ય એ છે કે સર્વમાં હું જ સમાઈ રહેલો છું. જેવી રીતે ઘી, તેલ વગેરે તેલી પદાર્થ શરીરના માંસ ને પિંડમાં સરભર થઈને સમાઈ જાય ને ભક્ષ્ય કરનારના અંગોમાં ફેલાઈ જાય, એ જ રીતે હું સર્વલોકમાં અધિષ્ઠાન સ્વરૂપે ભળી જઈને સર્વવ્યાપી બનેલો છું.
સમગ્ર દેવલોકોના બ્રહ્મા, હરિ, ભગવાન વગેરે તથા અન્ય સહુ કોઈ દેવો પણ મારા આદિ અને અંત નથી એવું સમજે છે, જેથી કરીને હું અનાદિ અને અનંત છું. આ કલુષિત સંસારના ભવાટવમાં ગર્ભવાસ, જન્મ, ઘડપણ અને મૃત્યુ જેવા અનેક પ્રસંગોમાં હું ભક્તોનું રક્ષણ કરું છું, જેથી હું તારણહાર પણ કહેવાયો છું. જીવરૂપના દેહમાં જરાયુ, સ્વેદજ, અંડજ અને ઉદ્ભિજ જેવા ચાર સ્વરૂપે વસે છે. તેમના હૃદયમાં સૂક્ષ્મ રૂપે હું વિરાજમાન છું, જેથી હું સૂક્ષ્મ રૂપધારી પણ છું. આ સંસારના ભવાટવના મહાઅંધકારમાં અટવાતા ભક્તોનો ઉદ્ધાર કરવાના પ્રતાપે ઝળહળતા પ્રકાશથી દીપ્તિમાન બનેલ હું સહુને માટે તેજ સ્વરૂપે પ્રગટ થઈને હું તેઓને બચાવવાને તત્પર બનું છું, જેથી હું વિદ્યુત સ્વરૂપ છું. જે પ્રકારે હું એક જ લોકમાં ઉત્પન્ન થયેલા લોકોને તેમના સંસારમાં વસાવું છું અને તેમના યોગક્ષેમનું હું વહન કરું છું, એથી મને સ્વતંત્ર રીતે એક ને અનાદિ ઈશ્વર કહે છે. મહાભયાનક પ્રલયકાળના સમયે કોઈ અન્ય સ્થિર રહી શકતું નથી, ત્યારે ફક્ત હું જ ત્રણેય ગુણોથી ઉપર સાક્ષાત બ્રહ્મ રુદ્ર સ્વરૂપે સર્વ પ્રાણીઓને પોતાની અંદર સમાવીને સ્થિત રહું છું. હું જ આ સૃષ્ટિના સર્વ લોકોને જીવન માટેની શક્તિનું અહર્નિશ દાન કરતો રહું છું અને તે માટે વ્યવસ્થાની સત્તા ધરાવું છું. તેથી સર્વદ્રષ્ટા, ચક્ષુ, સર્વજ્ઞ અને ઈશાન કહેવાઉં છું. હું સર્વત્ર સૃષ્ટિના ચલ અને અચલ તમામ પ્રાણીઓના સદાને માટે ઈશ્વર છું, તેમજ સર્વ વિદ્યાઓના મહાઅધિપતિ પણ હું જ છું, અર્થાત સર્વ રીતે શક્તિ સંપન્ન અને સંપૂર્ણ છું, જેથી કરીને મારું ઈશાન નામ યોગ્ય છે. આ સમગ્ર જગતની સર્વ અતીત અને અનાગત ચીજવસ્તુઓને હું મારા સ્વયં જ્ઞાનથી જોઈ શકું છું. એ જ રીતે સાધન સંપન્ન પુરુષને હું આત્મજ્ઞાનરૂપી યોગની જાણકારીનું જ્ઞાન પણ આપું છું અને સર્વમાં વ્યાપી રહેલ એવા હું સ્વયં ઐશ્વર્યવંત ભગવાન છું. હું જ સદા સહુની ઉત્પત્તિ, સ્થિતિ અને લયનું સંચાલન કરું છું, જેથી મને મહેશ પણ કહે છે. મોટાભાગના પુરુષોમાં આત્મજ્ઞાન અને અષ્ટાંગ યોગથી જે મહિમાનું પ્રાગટ્ય નિષ્પન્ન થાય અને જે સર્વ પદાર્થને ઉત્પન્ન કરીને તેનું રક્ષણ કરે તે મહાદેવ પણ હું સાક્ષાત પોતે જ છું. કેવળ હું જ શ્રુતિ પ્રતિપાદન દેવ તરીકે સમગ્ર દિશાઓમાં અસ્તિત્વ ધરાવું છું. હું જ સૌથી પહેલાં ગર્ભમાં રહીને વાસ કરનારો, ગર્ભમાંથી પ્રગટ થનારો અને પછી સંપૂર્ણ રીતે ઉત્પન્ન થનારો લોક લોક છું. સર્વે દિશાઓ મારા મુખ છે એ બાબત તમે અવશ્ય ધ્યાનથી સમજી લો. સર્વત્ર મારા નેત્ર, ભુજા, મુખ અને સર્વ સ્થાને મારા શરણો રહેલા છે. હું જ ભુજા અને શરણોથી સ્વર્ગ અને પૃથ્વીનું નિર્માણ કરનાર એકમાત્ર દેવરૂપ છું. વાળના અગ્રભાગ સમાન સૂક્ષ્મ સ્વરૂપે હૃદયમાં સ્થિત, વિશ્વમાં સઘળે વ્યાપેલા, સ્વયં પ્રકાશિત સૌથી શ્રેષ્ઠ આત્મા રૂપે છું એવા મને જે ચતુર પુરુષ તત્વભર્યા સુવાક્યોથી એ તમે જ છો એનો ત્યાગ કરીને જીવ અને બ્રહ્મને અભેદ સ્વરૂપે જુએ તેઓ છેવટે સંપૂર્ણ મોક્ષના અધિકારી બને. એ સિવાયના બીજાને એ લાભ નથી. સામાન્ય રીતે યોનિમાં જે રજતરૂપે બુદ્ધિ છે એ માત્ર ભ્રમ છે. તેમ છતાં રજતના ભ્રમનો સઘળો આધાર યથાર્થે શક્તિમાં રહેલો છે. એ જ પ્રકારે મારા સ્વરૂપમાં ભ્રાંતિ પ્રગટ કરનારી સ્વરૂપરૂપી આ સૃષ્ટિ ખરેખર મિથ્યા છે, તોય એના આધારસ્તંભ રૂપે હું જ સત્ય તથા એકરૂપે છું. જેથી મારો ઈશ્વરના રૂપમાં જે કાંઈ સ્વીકાર કરશે તેમને મહાસુખ, શાંતિ અને મુક્તિ ખૂબ જ સહેલાથી પ્રાપ્ત થઈ શકે છે એ નિર્વિવાદ સત્ય છે. આ મન જ પ્રાણની અંતર્ગત રહેલું છે, જ્યાં ક્ષુધા, તૃષા અને વાસનાઓ છુપાય છે. જેથી શુભ કે અશુભ ફળ મળવાનું કારણ ધર્મ કે અધર્મ હોય ત્યારે વિષય વાસનાઓને છોડીને નિશ્ચયાત્મક બુદ્ધિથી અંતઃકરણપૂર્વક જે કોઈ મારું સતત એકચિત્તે ધ્યાન ધરે તેઓને અવશ્ય અદ્ભુત સુખમયી ચિરશાંતિ અને મોક્ષનું સુખ મળે છે. બાકીના માટે એ સર્વ દુર્લભ સમજી લેવું. વળી જ્યાં વાણીની ગતિશીલતા પહોંચી શકતી નથી, જ્યાં મનની દોટ પહોંચી શકતી નથી એવા તે આનંદ સ્વરૂપ મને જાણનારો કોઈ પણ ભયને મેળવી શકતા નથી. જે બાબતે જે દેવતા લોકો જે મારા આર્ષિવચનો કે જે હંમેશા આત્મ સાક્ષાત્કાર સ્વરૂપના હોય એવા જ્ઞાન આપનારા જાણીને મારા નામનો સતત જાપ કરીને મારું સદા ધ્યાન ધરે તેઓ દેહના અંતે મારા સાયુજ્યને પ્રાપ્ત કરી લે છે. અને અત્રે જે કોઈ પદાર્થ જોવામાં પર્યાપ્ત છે તે તે સર્વ મારી જ એકમાત્ર વિભૂતિ છે, અન્યથા કશું નહીં. આ જગતમાં વ્યાપી રહેલી તમામ ચીજવસ્તુઓ મારા આ વિભાવથી જ પ્રગટ થયેલી છે અને મારામાં જ પ્રતિષ્ઠિત થયેલ છે. છેવટે તે સર્વે મારી અંદર જ વિરામ પામે છે. હું જ તે માત્ર એકમાત્ર અદ્વૈત બ્રહ્મ છું. આ સમગ્ર સૃષ્ટિ ઉપર હું જ સૂક્ષ્મથી પણ અધિક સૂક્ષ્મ, મહાનથી પણ પૂર્ણ મહાન તેમજ હું જ સચરાચર જગતનો સનાતન પુરુષ, સર્વેશ્વર, તેજ સ્વરૂપ અને શિવરૂપે રહેલો છું. મારા હાથ પગ નથી છતાં હું સર્વ તે કરી શકું છું. મારી શક્તિનો કોઈને ખ્યાલ નથી એટલે મારું કોઈ ભૌતિક અસ્તિત્વ નથી, તેમ છતાં સર્વ મને સંભળાય છે તેમજ હું સત, અસત વગેરે તમામ પ્રકારના વિચારોથી માહિતગાર છું. મારું એકાત્મ સ્વરૂપ છે. મને જાણવા કે પામવાવાળું કોઈ નથી. હું તો હંમેશને માટે ચૈતન્યના રૂપમાં જ રહું છું. તમામ પ્રકારના વેદોની અંદર હું જ માત્ર એક જાણવાને યોગ્ય છું. વેદાંતનો કર્તા હર્તા તેમજ તેને સારી રીતે સમજનારો પણ કેવળ હું જ એક માત્ર છું. મારી અંદર પાપ કે પુણ્ય નથી. મારા જન્મ કે મૃત્યુ નથી. મને દેહ, ઇન્દ્રિય અને પ્રજ્ઞા સાથે કોઈ સંબંધ નથી. પૃથ્વી ઉપર રહેલ ધરતી, પાણી, આકાશ, હવા અને આકાશ તેનાથી હું લિપ્ત નથી. એવી જાતના પંચકોશાત્મક ગૃહમાં નિવાસ કરનારો, વિકાર વિનાનો, સંગત વિનાનો, સર્વનો સાક્ષી ને કાર્યના કારણ સ્વરૂપ ભેદ વિનાનો પરમાત્મા એવો તે હું છું. સર્વ મને એ રીતે સમજી લે છે તેઓ સર્વે મારા શુદ્ધ પરમાત્માના રૂપને અંગીકાર કરી શકે છે. હે સંપૂર્ણ શ્રેષ્ઠ વિદ્યાવંત શ્રી રામચંદ્રજી, આ રીતે મને જેઓ તત્વપૂર્વક જાણે તેઓ જ ખરેખર આ સંસારમાં મુક્ત થઈ શકે છે, અન્યથા બીજા નહીં એ અવશ્ય જાણજો. ઇતિ શ્રી પદ્મપુરાણે શિવગીતા નિપત્સુ બ્રહ્મવિદ્યાયોગ શાસ્ત્રે શિવરાઘવ સંવાદે દોષતમે વિભૂતિયોગ નામનો છઠ્ઠો અધ્યાય સમાપ્ત. ઓમ નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ હર. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યુમોક્ષીમામૃતાત્. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.